નખત્રાણા તાલુકાના નિરોણા ખાતે પીએ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીનીઓને સ્વરક્ષણની તાલીમ આપવામાં આવી હતી. વર્તમાન સમયમાં ગુજરાતની શાળામાં ધોરણ 6 થી 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ કોઈ પણ પ્રકારની આપત્તિ સામે રક્ષણ મેળવી શકે એ ઉમદા હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં તરુણ વયની દીકરીઓ સાથે અત્યાચાર, બળાત્કાર અને શારીરિક કે માનસિક શોષણ જેવી અનેક દુર્ઘટના રોજિંદી બનતી જોવા મળે છે. આ પ્રકારની ઘટના અટકાવવા મહિલા સ્વરક્ષણ પૂરું પાડવા અને તરુણ વયની વિદ્યાર્થીનીઓ શાંતિપૂર્વક અભ્યાસ કરી શકે અને સલામત રીતે જીવન જીવી શકે તે હેતુથી સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ તેમજ પ્રાથમિક કન્યા શાળાની એસપીસીની દીકરીઓને તાલીમ આપવામાં આવી હતી. સંસ્કાર ફાઉન્ડેશન ડીસા દ્વારા હાઈસ્કૂલના પ્રાંગણમાં સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત સ્વરક્ષણ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. નિરોણા કન્યા શાળા એસપીસી 22 કેડેટ્સ તેમજ હાઈસ્કૂલની ધોરણ 9થી 12ની 40 જેટલી દીકરીઓને સ્વરક્ષણની તાલીમ લઈને આત્મબળની સાથે આત્મવિશ્વાસ પણ કેળવ્યો હતો. આ તકે હાઈસ્કૂલના આચાર્ય ડોક્ટર વી.એમ. ચૌધરીએ સ્વરક્ષણ સંદર્ભે વિશેષ માર્ગદર્શન આપ્યું હતું. SPC community police officer Alpesh જાનીએ આ પ્રકારની તાલીમ દીકરીઓમાં આત્મવિશ્વાસ તેમજ હિંમત વધારનારી તેમજ સંકટ સમયે કોઈ પણ પરિસ્થિતિમાં લડી શકનારી સાબિત થશે તેવું જણાવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નિરોણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એચસી પરમારનું માર્ગદર્શન તેમજ ડીઆઈ કિંજલબેન ચૌધરીનો સાથ સહકાર મળ્યો હતો.
અમારી હાઈસ્કૂલમાં ધોરણ 9થી 12ની વિદ્યાર્થીઓ માટે અને સાથે સાથે પ્રાથમિક કન્યા શાળાની એસપીસીની દીકરીઓ માટે એક સ્વરક્ષણ તાલીમનું આયોજન કરવામાં આવેલ હતું, જેનો મૂળ હેતુ દીકરીઓમાં આત્મવિશ્વાસ અને આત્મબળ કેળવાય એ રહેલું હતું. આ અંતર્ગત શાળામાં કોચ દ્વારા એમને શારીરિક પણ અને સાથે સાથે માનસિક પણ અને વર્તમાન સમયમાં સોશિયલ મીડિયાના યુગમાં પણ એમનું અલગ અલગ પ્રકારના શોષણ થઈ શકે, તો આ બાબતે પણ એમને સોશિયલ મીડિયાનો ઉપયોગ કઈ રીતના સાવધ અને સાવચેત થઈને કરવો જોઈએ એ બાબતનું પણ યોગ્ય માર્ગદર્શન આપવામાં આવેલ હતું. આ તકે અમારી શાળાના આચાર્ય શ્રી ડોક્ટર વીએમ ચૌધરી સાહેબે પણ આ પ્રકારની તાલીમ આવનારા સમયમાં આ તરુણ વયની દીકરીઓ માટે ખાસ કરીને હિંમત પૂરી પાડનારી અને એમને કોઈ પણ પ્રકારના સંકટમાં સાથ આપનારી પણ નીવડશે. વળી આવનારા સંજોગોમાં આવનારા સમયની અંદર રાઇફલની અને સાથે સાથે આર્ચરીની તાલીમ પણ આ દીકરીઓને આપવામાં આવશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નિરોણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી પરમાર સાહેબ તેમજ ડીઆઈ કિંજલબેન ચૌધરીએ પણ સાથ સહકાર આપેલો હતો. અસ્તુ, ભારત માતા કી જય.